બીડી પીવન માતા હતી, સાફામાં ટોપી પહેરે કે સાફો પહેરે તો તેડા માતા હતી. તો ભાઈ તારી માતા હાલ ને મને મારે કામ કરું, મારા માતા કરતા તારી માતા જબરે. 10 દાડા 15 દાડા સુધી નાય નહીં, પણ ભક્તિ એવી હતી એમની.
હા, પેલા આવું થતું હતું. સાચી વાત છે.
એવું નહીં કે તમે રોજ નહીં ધોઈને મારા કરો, નહીં ધોઈને આમ કરો, દેખાવ કરો, નિસ્વાર્થી ભક્તિ જુઓ.
એ જ વસ્તુ સાચી.
અત્યારે કળયુગની અંદર કે 2 કિલો પેડા ચડાય, કાલ મારું કામ થઈ જાય, કિલો પેડા ચડાય, પણ એ પેલા તો પેડો ના જુઓ, એ ના ભાઈ બિહારી દીધું. તારી માજી અગરબત્તી કરે ભાઈ. એ રીતના મેં નરોડા 40 વર્ષથી, 40 વર્ષથી મેરડીને દીવા આપતા હતા.
ખરો
40 વર્ષથી ઉદય વર્યો તો ઉદય
ખરો ખરો મારે.
મેરડી માને મેં કગડીને કીધું કે એના ઘરની હોય મેલડી, મારા માટે તો બધી સાનિધ્યમાં હરખી મારી માતાઓ, બરાબર. પણ માં તું એની જ હોય ને એને જ કુંડની હોય ને તું પૂજા થઈને 40 વર્ષથી આ ઘી ખાય છે ને ઘીના દીવા ખાય છે ગરીબના, તો તારા આ 40 વર્ષના ઘીના આ વખા કેમ?
ખરો માં ખરો.
એટલે એને તરત કીધું વકાળા બને ઘરધણીના ખોળામાં આવીને કીધું કે હું જમીનના લોભામાં આવેલી છું માતા, અને એના કુળના દીવાને મેં ઉધેવ લાવી છે, એવું કીધું.
ખરો ખરો માં.
બરોબર.
માં તું લેવા જવા માટે તું કઈ આવે તું કે હું આજથી રામ દીવો અને એના કુળના દીવા તું ઊભા કર, મારે જે લેવું છે એ તારા હું માગી લે, અને મેં આપી દીધું.
ખરો માં.
એના કુળના દીવા અમર કરે કે ના કરે?
ખરો ખરો
40 વર્ષથી એવું નહીં. એટલે ગઈડિયા કહેતા ને. હવે આ ભાઈએ કીધું કે હું અગરબત્તી, હવે એમનો બાબો જોવો તો એ અગરબત્તી કરે, એનો બાબો જોવો એ અગરબત્તી.
સાચી વાત છે.
પણ ખરેખર અત્યારના કળયુગની અંદર 21મી સદીમાં કહેવું પડે કે ભાઈ તું બેસ, હું નિવેદ કરું છું, કેવી રીતના કરું, કાલ છું કે નહીં, આપણી માતાને કેવી રીતના નિવેદ ચડે છે, શું છે તું શીખ, કાલ હું છું કે નહીં.
એ વાત સાચી.
અને ગઈડે એવું હતું કે ભાઈ કહીએ કદાચ છોકરા કરે ના કરે, એમના મગજમાં એવું હતું, બરાબર.
ના થઈ શકે.
એટલે ગઈડ્યા કહેતા નહીં ગયા અમુકના, અને કહી ગયા છે તો એમને પાલન કરતા નહીં આવડે. માતાઓ દરબારોમાં જ હતી પેલા, રાજા રજવાડામાં જ હતી, પડદા વાતો કરતી હતી.
ખરો માં.
ફતેહ રાજા જોઈ લો, અંબાજીના હે દાતાના રાજાના જોઈ લો, લશ્કર જવાનું હોય હવારે લડવા, અને દેવની ચકલી થઈને કહે કે આટલું લશ્કર મળશે ને આટલું લશ્કર પાછું લઈને આવીને આટલા વિજય, અને એની રજા લઈને જાય કે તું આગળ દેવલી ચકલી લઈને બે કે મારા હે મારી તલવાર હે શિવાજી હોય ગમે તે, એને આગળ કરીને નીકળતા હતા. અત્યારે કલાક 2 કલાક મોબાઈલ ફેંચે, પણ કોઈ એક અગરબત્તી કરવા ઉભો રહે તો મને કહો તમે.
પોઈન્ટ ઉપર વાત સાચી છે.
ખરો
અને દરબારોના ઠાકોરોમાં આવી ગયા માઉસ મટન દારૂના, એટલે માતાઓ વેગળી ગઈ. દારૂ શના માટે બનાવ્યો કે એને ખબર નહીં કે શના માટે બનાવેલો હતો રજવાડો. એ ખબર છે વડીલ તમને?
પિયાલો.
આનો પ્યાલો કોઈ માતા પ્યાલો નહીં લેતી, કોઈ બલી નહીં લેતી.
માતાનો.
આપણા સાનિધ્યમાં ભલે 500 કામરૂ દેશના પંજાબ દેશના બે મારા આમાં કોઈ માતા એવી નહીં પાલો લે.
ફુલેરું આલે કે પેલો પાડતો ફુલેરું કે હાલો હાલો.
હા તો તમારો હાથ કાપીને આપો, તમારો હાથ કાપીને આપો, લ્યો ટેપો પાડો.
પેલા પાડતા હતા ગૈયા, પેલા ટેપુ પાડતા હતા.
પણ આ કેવું છે કે ઘડિયાઓથી બધું ચાલતું આવ્યું છે એટલે છે, કારણ કે એ ચાલ્યા જ કરે છે એ જ પદ્ધતિ પ્રમાણે.
જીભ કાપુ, જીભ કાપુ, ગમે તે કોઈ
એ વાડ કહેવાય.
એ કરતા હતા, ગૈયા કરતા.
તો પછી તો પહેલા ક્યાંથી આયા?
અમે પિયાલો કાઢી નાખ્યો.
હમ.
અમે કે પિયાલો હાલો,
પણ ના, જે પૈસા ખાવાવાળા ભુવા છે, મારે કોઈને કોઈને પણ સનાતન ધર્મ પૈસા ખાવાવાળા આજકાલની જે મેં વિદ્યાઓ જાણતા એની અંદર પૈસા ખાવા માટે અને પૈસા પબ્લિકને કોઈ વાયરમાં કોઈ એવું નહીં કે 50,000 કે 10,000નો ખર્ચો થાય સાહેબ મારા સનાતન ધર્મમાં, બરાબર.
ઓગળી કાપતા અને
પણ દારૂ શના માટે બનાવ્યો આજે બધા કાન ઓપી ખોલી લેજો, હું તમને ઇતિહાસ કહું છું આજે.
ખરું માં.
કે પેલા રજવાડા હતા, ચડૈયો થતી હતી, 35 ગામ, 10 ગામ, 25 ગામ એકબીજાને રાણીઓ ગમતો, રાણીઓ લેવા માટે ચડૈયો થતી અને રાણીઓ ના જાય તો સતી થતી, જોહેર કરતી હતી, બરાબર. એ રીતના બિરબલને પૂછવામાં આવ્યું, એક રાજા હતા કે રાજા એમના ભાઈઓ કુટુંબ બધા ખપી ગયા, રાજાના બે દીકરા બે કુંવર, એમાં એક બિલકુલ ગાય જેવો, કોઈ દાડો એને શમશેર નથી પકડી, કોઈ દાડો તીર કામટું નહોતું જોયું, કોઈ દાડો કશું જોયું નહોતું, ઘોડા સવારી પર બી નતો બેહી શકે એવો બીતો હતો, એને કહેવાય બીકણ.
હમ. હમ.
અને એક સુરવીર હતો, એ સુરવીર ખપી ગયો. હવે રાજાને લંચન તો અડે ને, રાજા ઉંમરવાળા હતા, હવે બીજું કોણ યુદ્ધ કરવા જાય? ત્યારે બિરબલને ઊભો કર્યો કે બિરબલ હવે મારે શું કરવું? તારા બિરબલો એ કોણિયા જેવા સદબુદ્ધિવાળા હતા. તો બિરબલે એવું કીધું કે મોરાનું ઝાડ આવે, એવું મોરાનું ઝાડ ઉગાઈએ આપણે, એમાંથી મોરા પાકે, મોરા પાકે એમાં સફરજન ને ચીકુ ને એવા ફળફળાદીનો દારૂ એક કહુંબો બનાવીએ આપણે, અને એને ગુંટો પહીએ, અને ગુંટો પહીએ ને એના નશામાં એ શમશેર લઈને નીકળી જાય, એને ખબર ના પડે કે હું બીકણ છું કે હું શમશેર પકડું કેમ.
હું કોણ છું?
એના માટે બનાવેલો આ દારૂ.
ખરું મારી, ખરું મારી. ખરું ખરું.
પણ અત્યારે તો લોકો પીન શેતાન બને. હે
વાત સાચી.
રાવણ તો
વડીલ, મારા વાતમાં કે અભ્યાસમાં ખોટો હોય તો કહેજો.
ના, નહીં ખબર.
એક પેક મારે મોટો રાવણ કાઢે.
હે,
હાર જાઓ, તરત રાવણ નીકળે કે.
તો જબરજસ્ત.
એના માટે આ બનાવ્યો છે, પણ એની વાતની આખી અનર્થ થઈ
અલગ થઈ ગયું.
બરાબર. અને શક્તિ હોય ને, શક્તિ બ્રહ્મા વિષ્ણુ મહેશને ભોલેનાથને બી શક્તિ વગર મેળી ગણો, ઝોપડી ગણો, બોચરમાં ગણો, જેવી મૂળ શક્તિ એક જ છે. પણ જેવી આસ્થા, આ પતિબિન છે.
હમ.
તમે એક પતિબિન છે ભાઈ, તમારું નામ શું,
અચ્છા.
આમનું નામ શું? એક પતિબિન કે ભાઈ આ નામનો વ્યક્તિ જેવા કામ કરે એવા નામ પડ્યા.
ગતિ, હા.
મૂળ શક્તિ એક જ છે, પણ જેવા કામ કરે એવા નામ પડે ને એવો વંશ પડ્યો ને વંશ પડ્યો એવી નાતી પડી, નાતી પડી, એવી રીતના એમને પૂજાવામાં આપ્યા તો ભાઈ તું આ તરીકે પૂજ્ય, હું જોડે જ છું.
હમ.
મેલડી બી કેવી રીતના પડી નામ? તમે તો મેલડી કેવી રીતના નામ પડ્યું? ઉગતાની અને મસાણી મેલડી નામ કેવી ના પડે?
મસાણીનું તો આખું રહસ્ય છે કાકા. ઉગતાની મસાણી એક જ છે, અલગ સજ નહીં.
હે,
એ અલગ જ સજ નહીં કાકા.
આ કહો એટલે પછી હું કહું તમને, આપણે આ તો સત્સંગ ચાલે છે.
આજે આ તો સત્સંગ કરીએ છીએ.
જ્યારે મેલડીનો ભૂવો સ્મશાનમાં ગયો, બરોબર,
જ્યારે ત્યાં સુધી ટાઈમ થાય ને દીવાનો.
એટલે મસન
અને એ ભૂવો એટલો ખતરનાક હતો કે એને કોઈ નહોતું પોકતું. તો માતાને ચોખ્ખું કીધું કે માં, તું બહાર બેસી રહે, હું અંદર જઉં, તારી જરૂર હશે તો. જ્યારે એ હલવાઈ ગયો બરોબરનો, તારા મેલડીને અંદર બોલાય, પછી નામ પડ્યું છે કે આ મસાણી.
પાણી
મસન
પણ વસ્તુ એક જ છે બેમાંથી, પણ નામ જ ખાલી પડ્યા છે એના.
તારે પેલી
હવે જુઓ, તમને ઓરિજિનલ રહસ્ય કહું, મેલડી કેવી રીતના બની.
મેલીનું જીવ છે.